Srimad Bhagwatam સ્કંધ ત્રીજો, અધ્યાય 20મો. મૈત્રેય વિદુર સંવાદ. જે બદ્ધ જીવો ભૌતિક સુખ માટે ભૌતિક જગતમાં આવે છે તેમના માટે મોક્ષ માટે મનુ ધર્મશાસ્ત્રના નિયમો ઘડે છે. ભગવાન એવા દયાળુ છે કે જે જીવને ભૌતિક સુખ ભોગવવું હોય તેને તે માટે પૂરેપૂરી સગવડ આપે છે. તે સાથે જ તેને મોક્ષનો માર્ગ પણ દર્શાવી દેવામાં આવે છે. તેથી શૌનક ઋષિએ સૂત ગોસ્વામીને પૂછ્યું હતું, પૃથ્વીને તેની ભ્રમણ કક્ષામાં પુનર્સ્થાપના કર્યા પછી સ્વયંભૂ મનુએ શું કર્યું હતું? વિદુરે તેમના મોટા ભાઈ ધૃતરાષ્ટ્રનો આશ્રય છોડી દીધો હતો. તીર્થ સ્થળોની યાત્રા કરીને હરિદ્વારમાં મૈત્રેયને મળ્યા હતા. અહીં શૌનક ઋષિ મૈત્રેય ઋષિ તથા વિદુર વચ્ચે થયેલી વાતચીત વિશે પૂછા કરે છે. વિદુર ભગવાન કૃષ્ણના મિત્ર તો હતા જ, પરંતુ પરમ ભક્ત પણ હતા. કૃષ્ણ જ્યારે પિતરાઈ ભાઈઓ વચ્ચે થયેલી ગૌર સમજૂતીને દૂર કરીને બે વચ્ચે સમાધાન કરીને યુદ્ધ રોકવાનો પ્રયત્ન કર્યો હતો, ત્યારે ધૃતરાષ્ટ્રએ કૃષ્ણની સલાહ ગણકારી ન હતી. તેથી સત્તા અથવા વિદુર તેમનાથી અસંતુષ્ટ થઈને રાજમહેલ છોડીને જતા રહ્યા હતા. વિદુરે પોતાનું જ ઉદાહરણ આપીને બતાવ્યું કે જ્યાં કૃષ્ણનો અનાદર થાય છે તે સ્થાન મનુષ્ય માટે રહેવા યોગ્ય નથી. ભગવદ્ ગીતા ગંગાજળ સમાન છે, કારણ કે તે ભગવાનના મુખેથી કહેવાય છે. ભગવાનની દિવ્ય લીલાના કોઈ પણ વર્ણનો વિશે કે તેમની દિવ્ય પ્રવૃત્તિઓની લાક્ષણિકતા વિશે પણ તેમ જ કહી શકાય. ભગવાન સંપૂર્ણ છે. તેમના વચનો, તેમના પ્રસ્વેવ બિંદુ અને લીલા વચ્ચે કંઈ જ ભેદ નથી. ગંગાનું જળ, તેમની લીલા, કથા, તેમણે કહેલા વચનો એ બધા સંપૂર્ણ સ્તરે છે. તેમાંથી કોઈનો પણ આશ્રય લેવો એ બધું જ એક સમાન છે. કૃષ્ણના સંબંધે હોય તે બધું જ દિવ્ય ભૂમિકાએ હોય છે. જો આપણે આપણી બધી જ પ્રવૃત્તિઓને કૃષ્ણના સંબંધ સાથે જોડી દઈએ તો આપણે ભૌતિક ભૂમિકા પર રહેતા નથી, પણ સદા આધ્યાત્મિક સ્તરે રહીએ છીએ.
ભગવાને પોતાની દિવ્ય શક્તિથી વરાહનું રૂપ ધારણ કરી સાગરના તળેથી પૃથ્વીનો ઉદ્ધાર કરવાની લીલા કરી હતી અને અસુર હિરણ્યાક્ષનો વધ કર્યો હતો. એ કથા આપણે સાંભળી. વિદુરજી હર્ષ પામ્યા હતા. બદ્ધ જીવને ભૌતિક નિયમો રૂપી ઉચ્ચ સત્તા દ્વારા અપાયેલો અમુક પ્રકારનો દેહ સ્વીકારવાની ફરજ પડે છે. પરંતુ અહીં સ્પષ્ટતા કરતા જણાવ્યું છે કે ભગવાનને વરાહ રૂપ ધારણ કરવા માટે કોઈ પણ બાહ્ય સત્તા દ્વારા ફરજ પાડવામાં આવી ન હતી. ભગવાન જ્યારે આ પૃથ્વી પર અવતરણ કરે છે ત્યારે તે પોતાની અંતરંગ શક્તિ વડે જ રૂપ ધારણ કરે છે. બદ્ધ જીવથી માયા ચડિયાતી હોવા છતાં તે ભગવાનથી ચડિયાતી નથી. માયા ભગવાનના નિયમન હેઠળ હોય છે. માયા ભગવાનને જીતી શકતી નથી. જીવ પરબ્રહ્મ છે, પરંતુ માયાથી ઢંકાયેલો છે. વિદુરે કહ્યું, અમારે માટે અગમ્ય એવા વિષય અંગે આપ જાણો છો, તેથી હે પવિત્ર ઋષિ, અમને જણાવો કે બ્રહ્માએ જીવોની ઉત્પત્તિ કરવાના હેતુથી પ્રજાપતિઓનું સર્જન કર્યા પછી શું કર્યું હતું? મનુઓએ કેવી રીતે બ્રહ્માના આદેશ પ્રમાણે ઉત્પત્તિ કરી અને કેવી રીતે તેમણે પ્રગટ વિશ્વનો વિકાસ કર્યો? મૈત્રેય ઋષિએ કહ્યું, ભૌતિક સર્જનના કારણનું અહીં બહુ સ્પષ્ટ નિરૂપણ થયું છે. દેવ અથવા બદ્ધ જીવોનું ભાગ્ય એ પ્રથમ કારણ છે. વેદશાસ્ત્રોમાં આપણને હંમેશા જોવા મળે છે કે બદ્ધ જીવોના ઇન્દ્રિય ભોગ માટે ભૌતિક સર્જન થયું છે. બદ્ધ જીવના ઇન્દ્રિય ભોગનું સાર તત્વ એ છે કે જીવ ભગવાનની સેવા કરવાની તેની પ્રાથમિક ફરજ ભૂલી જાય છે, ત્યારે તે ઇન્દ્રભોગનું વાતાવરણ સર્જે છે. જે માયા કહેવાય છે તે જ ભૌતિક સર્જનનું કારણ છે. બદ્ધ જીવ ક્યારે અને કેવી રીતે ઇન્દ્રભોગ માટે ઈચ્છા ધરાવતો થયો તે વિશે કોઈ તર્ક કરી શકતું નથી. જે બદ્ધ જીવોના ઇન્દ્રિય ભોગ માટે જ ઉત્પન્ન થયું છે અને તેનું સર્જન ભગવાને કર્યું છે. સર્જનનું કારણ વિષ્ણુ છે. વિષ્ણુની દેખરેખ હેઠળ પ્રકૃતિ કાર્યનો આરંભ કરે છે અને હજુ પણ તે જ કાર્ય કરી રહી છે. સૃષ્ટિની ઉત્પત્તિ ભગવાનમાંથી થાય છે. તેમની અચિંત્ય શક્તિ દ્વારા દ્રશ્ય સૃષ્ટિ થયા કરે છે અને તેની સાથે સદા રહેતા પરમાત્માની દેખરેખ હેઠળ પ્રકૃતિના નિયમો દ્વારા તેને વિશિષ્ટ શરીર આપવામાં આવે છે. આદિકાળનું મહત્તત્વ પાંચ પાંચના એવા ચાર જૂથ ઉત્પન્ન કરે છે.
પ્રથમ જૂથમાં પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ તથા આકાશ પંચમહાભૂત. બીજા જૂથને તન્માત્રા કહે છે. ઇન્દ્રિયોના વિષયો સ્પર્શ, રૂપ, રસ, ગંધ, શબ્દ. ત્રીજું જૂથ પાંચ જ્ઞાનેન્દ્રિયોનું બનેલું છે. તેમાં આંખ, કાન, નાક, જીભ અને ત્વચાનો સમાવેશ થાય છે. ચોથા જૂથમાં પાંચ કર્મેન્દ્રિયો છે. હાથ, પગ, વાણી, ગુદા અને જનેન્દ્રિય. તેજસ્વી ઈંડું કારણ મહાસાગરના જળમાં 1000થી વધુ વર્ષો સુધી અચેતન અવસ્થામાં પડી રહ્યું. તે પછી ગર્ભોદકશાયી વિષ્ણુ રૂપે ભગવાને તેમાં પ્રવેશ કર્યો. ગર્ભોદકશાયી ભગવાન વિષ્ણુની નાભીમાંથી હજારો સૂર્યની દૈદીપ્યમાન ક્રાંતિવાળું એક કમળ ફૂટી નીકળ્યું. આ કમળ બધા બદ્ધ જીવોનું આશ્રય સ્થાન છે. તે કમળમાંથી સૌ પ્રથમ જે જીવ પ્રગટ થયા તે સમર્થ બ્રહ્માજી. ગર્ભોદકશાયી સાગર ઉપર શયન કરી રહેલા તે ભગવાને જ્યારે બ્રહ્માના હૃદયમાં પ્રવેશ કર્યો ત્યારે બ્રહ્માએ તેમની બુદ્ધિને કામે લગાડી અને વિશ્વનું સર્જન કરવા માંડ્યું. ભગવાન કહે છે, હું દરેકના હૃદયમાં બેઠો છું અને મારાથી જ સ્મૃતિ અને વિસ્મૃતિ શક્ય બને છે. વ્યક્તિગત જીવોના સાક્ષી તરીકે ભગવાન દરેક જીવને સ્મૃતિ તથા બુદ્ધિ આપે છે. જીવની પોતાની ક્ષમતા અનુસાર અથવા કર્મના સિદ્ધાંત મુજબ આ બુદ્ધિ પ્રાપ્ત થાય છે. બ્રહ્માજી પ્રથમ જીવાત્મા હતા. રજોગુણના અધિકારથી કાર્ય કરવા ભગવાને તેમને શક્તિ પ્રદાન કરી હતી અને તેથી તેમને જરૂરી બુદ્ધિ આપવામાં આવી હતી. વિશ્વનું નિયમન કરવા માટે ભગવાનના પ્રતિનિધિ તરીકે તે લગભગ ભગવાન જેટલા જ શક્તિ સંપન્ન અને સ્વતંત્ર છે. દરેક જીવની સર્જનાત્મક શક્તિ તેની પોતાની હોતી નથી. ભગવાનની કૃપાથી જ જીવ સર્જન કરી શકે છે. આ ભૌતિક જગતમાં એવા ઘણા વૈજ્ઞાનિકો અને મહાન કાર્યકરો છે જે અદ્ભુત સર્જનાત્મક શક્તિ ધરાવે છે, પરંતુ તેઓ પણ પરમેશ્વરની ઈચ્છા અનુસાર જ કાર્ય કરે છે.
જે સર્જન કરે છે, ભગવાનની દોરવણી દ્વારા કોઈ વૈજ્ઞાનિક અદ્ભુત આવિષ્કારો સર્જી શકે છે. જીવાત્માઓ જેને ઇન્દ્રિય તૃપ્તિ ભોગવવા માટે ભૌતિક જગતમાં આવે છે તે પાંચ ભિન્ન દશાના આવરણમાં હોય છે. બંધારણીય રીતે દરેક જીવને સૂક્ષ્મ સ્વતંત્રતા મળેલી હોય છે. તેની બંધારણીય સ્વરૂપ અવસ્થાનું વિસ્મરણ ક્રોધ અથવા ઈર્ષાને લીધે થાય છે. જીવાત્મા ભગવાનના અભિન્ન અંશરૂપી સનાતન સેવક હોવાથી બંધારણીય રીતે ક્યારેય ભગવાનના સમકક્ષ ભોગતા થઈ શકે નહીં, પરંતુ જ્યારે આના વિસ્મરણથી તે ભગવાન સાથે તદ્રુપ થવાનો પ્રયત્ન કરે છે. એવા ઘણા મનુષ્ય છે જે ભૌતિક જીવનના બંધનમાંથી મુક્ત થવાના પ્રયત્નમાં ભગવાન સાથે તદ્રુપ થવા ઈચ્છે છે. નાસ્તિકો સામાન્યપણે દેહ જ આત્મા છે અને તેથી દેહના અંત સાથે બધાનો અંત આવે છે એમ માને છે. એ રીતે દેહના અસ્તિત્વ દરમિયાન શક્ય હોય તેટલું ભૌતિક જીવન ભોગવી લેવાની તેઓ ઈચ્છા રાખે છે. જીવનની આવી નાસ્તિક વિચારસરણા માનવ સભ્યતાનો વિનાશ કરી રહી છે, કારણ કે તેમાં સનાતન જીવનના સાતત્યનું જ્ઞાન નથી. ચેતન આત્મા વિશે કશું જ્ઞાન ન હોવું તે તમસ કહેવાય છે. જગત પણ સામાન્યપણે તમસ કહેવાય છે અને મોટા ભાગના જીવાત્માઓ આત્મા તરીકે પોતાની ઓળખ હોતી નથી. લગભગ એ માને છે કે તે પોતે આ દેહ જ છે અને તેને આત્મા વિશે જ્ઞાન હોતું નથી. તેમ મોહ અથવા તો દેહ ભાવનાનો ભ્રમ પણ વધે છે. એ રીતે હું આ શરીર છું અને આ દેહને લગતું બધું જ મારું છે એવો ખ્યાલ વધે છે. અને જ્યારે આખી દુનિયા મોહમાં મુકાય છે ત્યારે સાંપ્રદાયિક સમાજો, કુટુંબો, રાષ્ટ્રો સર્જાય છે અને તેઓ પરસ્પર લડે છે. કળિયુગમાં દરેક મનુષ્ય ભૌતિક સુખ માટેની સામગ્રી ભેગી કરવા પાછળ પાગલ બની ગયો છે. દુનિયાના કેટલાક દેશોમાં યક્ષો, રાક્ષસો ના પ્રતિનિધિઓ હજુ પણ હયાત છે અથવા અસભ્ય મનુષ્યો તેમના પોતાના દાદાઓને ને પિતાઓને મારીને તેમના શરીરોને ભૂંજીને સ્નેહભોજન કરવાનો પણ આનંદ લે છે. બ્રહ્માજીના શરીરમાંથી જન્મેલા અસુરો, યક્ષો, રાક્ષસો કહેવાયા. તેમાંથી કેટલાક બોલ્યા કે બ્રહ્માને ખાઈ જવા જોઈએ ને કેટલાક બોલ્યા કે તેમનું રક્ષણ ન કરવું જોઈએ. જેમણે કહ્યું કે તેમને ખાઈ જવા જોઈએ તેઓ યક્ષો થયા અને જેમણે કહ્યું કે તેમને રક્ષવા ન જોઈએ તે રાક્ષસો નરભક્ષીઓ કહેવાયા.
યક્ષો તથા રાક્ષસો આ બે બ્રહ્માની મૂળ સૃષ્ટિ છે. યક્ષો તથા રાક્ષસો જેવા અસુરો તમોગુણમાંથી જન્મે છે અને દેવો સત્વગુણમાંથી જન્મ લે છે. કામાતુર અસુરોને પોતાના પિતા પ્રત્યે પણ આદર ન હોય અને બ્રહ્મા જેવા સાધુ પિતા માટે આવા અસુરી પુત્રોને તજી દેવા એ જ ઉત્તમ માર્ગ હતો. ભક્તોની ઈચ્છા અનુસાર ભગવાન તેમના અનેકવિધ રૂપોમાં દર્શન આપે છે. દાખલા તરીકે હનુમાનજી શ્રી રામચંદ્રના રૂપમાં ભગવાનના દર્શન કરવા ઈચ્છતા હતા, જ્યારે બીજા વૈષ્ણવો તેનું રાધા કૃષ્ણના રૂપમાં દર્શન કરવા ઈચ્છે તો વળી અન્ય ભક્તો લક્ષ્મીનારાયણના રૂપમાં ભગવાનના દર્શન કરવા ઈચ્છે છે. ભગવાનના અસંખ્ય અવતારો છે. ભાગવતમમાં જણાવ્યું છે કે જેવી રીતે સમુદ્રમાંની લહેરો ગણી શકાતી નથી, પણ તે સતત આવે છે અને અદૃશ્ય થાય છે, તેમ ભગવાનના અવતારો તથા રૂપો પણ અસંખ્ય છે. આ વિશ્વમાં વરાહના પ્રાગટ્યનું નિરૂપણ કર્યું. વિશ્વોની સંખ્યા અસંખ્ય છે. એક યા બીજા વિશ્વમાં વરાહ રૂપે તેઓ અત્યારે પણ વિદ્યમાન હોઈ શકે છે. રામાયણના એક શ્લોકમાં શ્રી રામના પરમ ભક્ત હનુમાને કહ્યું હતું, ભગવાનના સીતા રામ તથા લક્ષ્મીનારાયણના સ્વરૂપોમાં કોઈ તફાવત નથી તે હું જાણું છું. તેમ છતાં રામ અને સીતાના સ્વરૂપમાં જ હું પ્રેમ અને ભક્તિભાવે તલ્લીન થયો છું. તેથી ભગવાનને હું રામ અને સીતાના સ્વરૂપમાં જોવા ઈચ્છું છું. તે જ પ્રમાણે વૈષ્ણવો રાધા કૃષ્ણ, દ્વારકાના રાધા, રૂકમણી વગેરેના સ્વરૂપમાં પ્રેમ ભક્તિભાવ રાખે છે. ભક્ત જે સ્વરૂપની આરાધના તથા સેવા કરવા ઈચ્છે છે તે સ્વરૂપે ભગવાન તેના ઉપર કૃપા કરવા માટે હંમેશા રાજી હોય છે. બ્રહ્મા ભગવાન શ્રી હરિ પાસે ગયા હતા. ભગવાનનું આ સ્વરૂપ ક્ષીરોદશાયી વિષ્ણુ છે. જ્યારે જ્યારે કોઈ આપત્તિ ઊભી થાય અને બ્રહ્માને ભગવાન પાસે જવું પડે ત્યારે ભગવાન તેમને અનેક રીતે સહાય કરે છે. ભગવાનની પાસે જઈને બ્રહ્માજીએ આ પ્રમાણે કહ્યું કે હે મારા પ્રભુ, કૃપા કરીને આ પાપી અસુરોથી મારી રક્ષા કરો. તમારા આદેશથી મેં તેમને ઉત્પન્ન કર્યા છે. તેઓ કામાંધ થઈને ગુસ્સે થાય છે અને મારી ઉપર પણ આક્રમણ કરે છે. અભક્તોને પીડા આપવી અને માયાનું કાર્ય છે. અહીં બ્રહ્માએ કહ્યું કે શરણે આવેલા જીવોનો આપ રક્ષક છો, તેથી હું આપના ચરણ કમળમાં આપને શરણે આવ્યો છું. આ અસુરોથી મારી રક્ષા કરવા માટે કૃપા કરો.
જે બીજાના મનને સ્પષ્ટ જાણી શકે છે તે ભગવાને બ્રહ્માના દુઃખને જાણી લીધું અને તેમને કહ્યું, તમારા આ અશુદ્ધ શરીરને ત્યજી દો. ભગવાનની આ રીતે આજ્ઞા થવાથી બ્રહ્માએ પોતાના શરીરનો ત્યાગ કર્યો. ભગવાને બ્રહ્માજીને તેમનું વર્તમાન શરીર તજી દેવા માટે જણાવ્યું હતું, કારણ કે તે શરીરે આસુરી તત્વોનું સર્જન કર્યું હતું. બ્રહ્માના શરીર છોડી દેવાના સંદર્ભમાં તેમણે વાસ્તવિક શરીરનો ત્યાગ નથી કર્યો. તેથી ઉલટું તે સૂચવે છે કે બ્રહ્માએ અનેક અમુક મનોવૃત્તિઓનો ત્યાગ કર્યો. મન જીવાત્માનો સૂક્ષ્મ દેહ છે. કોઈક વખતે આપણે એવા વિચારમાં ગરકાવ થઈ ગઈએ છીએ જે પાપપૂર્ણ હોય, પરંતુ જો આપણે તેવા પાપી વિચારને તજી દઈએ તેમ કહી શકાય કે આપણે એ શરીરને ત્યજી દીધું. બ્રહ્માએ જ્યારે અસુરોનું સર્જન કર્યું ત્યારે તેમનું મન શુદ્ધ અવસ્થામાં ન હતું. બાળકની મનોદશાનો આધાર તેમના ગર્ભાધાન સમયે મા બાપની મનોદશા ઉપર રહે છે. તેથી વૈદિક પદ્ધતિ પ્રમાણે બાળકને જન્મ આપવા માટેનો વિધિ અર્થાત ગર્ભાધાન સંસ્કાર કરવામાં આવે છે. બાળકને પેદા કરતા પહેલા પોતાના મનને પવિત્ર કરવું પડે છે. જેમ પ્રાંતકાળ આધ્યાત્મિક વિકાસ માટે હોય છે, તેમ સંધ્યાકાળની શરૂઆત કામ વિકારનો સમય હોય છે. આસુરી મનુષ્ય સામાન્યપણે વિષય સુખ માટે બહુ લોલુપ હોય છે અને તેથી સંધ્યાના આગમનને તેઓ બહુ પસંદ કરે છે. અસુરોએ સંધ્યાને સુંદર સ્ત્રી માની લીધી અને તે બધા જુદી જુદી રીતે તેને પ્રેમ કરવા લાગ્યા. કૃષ્ણ અને રાધા એ સાચું સૌંદર્ય છે. જે મનુષ્ય રાધા અને કૃષ્ણના સત્ય સૌંદર્યથી આકર્ષાય છે તે આ દુન્યવી મિથ્યા સૌંદર્યથી કદી આકૃષ્ટ થતો નથી. આસુર અને દૈવી પુરુષ કે ભક્ત વચ્ચેના આ મુખ્ય ભેદ છે. જો કોઈ મનુષ્ય ખૂબ શ્રમ કરે અને પછી ભલે તે કોઈ પણ વ્યવસાય કરતો હોય અને પોતાના શ્રમનું ફળ તે ભગવાન કૃષ્ણની સેવામાં સમર્પિત કરતો હોય તો તેને કર્મયોગી કહેવાય છે. સંધ્ય પ્રકાશમાંથી સુંદર સ્ત્રીનું રૂપ સર્જ્યા પછી બ્રહ્માએ ગાંધર્વો અને અપ્સરાઓનું સર્જન કર્યું. ભૂતો અને કુચેષ્ટા કરનારા પિશાચાઓ પણ બ્રહ્માની સૃષ્ટિ છે. તે ખોટા નથી. તે બધા બદ્ધ જીવને વિવિધ દુઃખોનો અનુભવ કરાવવા માટે છે. ભગવાનના આદેશ હેઠળ એ બ્રહ્માની જ સર્જન હોવાનું જણાય છે.
ગયામાં એક પ્રખ્યાત મંદિર ભગવાન વિષ્ણુને ચરણે ભોગ ધરવામાં આવે છે. વંશજોની ભક્તિભાવે કરેલી સેવાથી ભગવાન પ્રસન્ન થાય છે. તેથી ભગવાન કરુણાપૂર્વક સ્થૂળ દેહ નહીં મેળવનાર પૂર્વજોના આત્માઓને મુક્ત કરે છે અને આધ્યાત્મિક ઉત્થાન માટે, વિકાસ માટે તેઓ સ્થૂળ દેહ મળે તે માટે તેમની ઉપર તેઓ અનુગ્રહ કરે છે. કૃષ્ણ ભાવના પારાયણ મનુષ્યએ આવા શ્રાદ્ધ જેવા કર્મકાંડ કરવાની જરૂર રહેતી નથી, કારણ કે તે ભગવાનને સદા પ્રસન્ન કરતો જ હોય છે. તેથી તેના પૂર્વજો જેઓ કદાચ વિપત્તિમાં પડ્યા પણ હોય તો તે આપોઆપ મુક્ત બને છે. કુટુંબ માટે, સમાજ માટે અને બધા જ જીવો માટે જે બધા શુભ કાર્યો હોય છે તે સમગ્ર સરવાળો એ જ કૃષ્ણ ભાવના છે. સૂર્યોદય પહેલા 1.5 કલાકના પ્રાતઃકાળનો સમય બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે. આ બ્રહ્મ મુહૂર્ત દરમિયાન આધ્યાત્મિક કાર્યો કરવાની આજ્ઞા કરવામાં આવી છે. દિવસના બીજા કોઈ પણ સમય કરતાં વહેલી સવારના સમયે કરેલી આધ્યાત્મિક પ્રવૃત્તિ વધારે ફળદાયી નીવડે છે. એક દિવસે આદિ જીવાત્મા સ્વયંભૂ બ્રહ્માને થયું કે જાણે તેમણે જીવનનો ઉદ્દેશ પૂરો કરી લીધો છે. તે વખતે તેમણે પોતાના મનમાંથી મનુઓને ઉત્પન્ન કર્યા, જે આ વિશ્વનું કલ્યાણ કરનારા છે. બ્રહ્માજીએ સૃષ્ટિના પ્રારંભમાં યજ્ઞ વિધિ સહિત મનુઓનું સર્જન કર્યું હતું અને તેમને આશીષ આપી હતી. બ્રહ્માએ ઉત્પન્ન કરેલા સર્વ જીવાત્માઓ બદ્ધ જીવો છે અને ભૌતિક પ્રકૃતિ ઉપર પ્રભુત્વ મેળવવાનું વલણ ધરાવે છે. જીવાત્માઓ ધીમે ધીમે આધ્યાત્મિક સાક્ષાત્કાર પરત્વે પુનર્જાગૃત બને એ જ યજ્ઞ વિધિનો હેતુ છે. ઉગ્ર તપ, આરાધના, માનસિક એકાગ્રતા તથા ભક્તિભાવથી યુક્ત થઈને તેમજ વિકાર રહિત થઈ અને ઇન્દ્રિયોને વશ કરી સ્વયંભૂ જીવાત્મા બ્રહ્માજીએ પોતાના પ્રિય પુત્રો એવા ઋષિઓની ઉત્પત્તિ કરી. આર્થિક વિકાસ માટે મનુષ્ય ઉત્પન્ન કર્યા પછી બ્રહ્માએ આધ્યાત્મિક સાક્ષાત્કાર માટે ઉદાહરણરૂપ બને એવા ઋષિઓને પણ ઉત્પન્ન કર્યા હતા. બ્રહ્માજીએ પોતાનું જે શરીર સમાધિ, યોગ, અલૌકિક શક્તિ, તપ, વિદ્યા અને વૈરાગ્યથી યુક્ત હતું તેનો એક એક અંશ આ પુત્રોને તેમણે આપ્યો. કૃષ્ણ ભાવનામય થઈને મનને સર્વોપરી ભગવાનની તલ્લીન કરવું એ જ આધ્યાત્મિક સાક્ષાત્કારની પ્રક્રિયા છે. આ રીતે શ્રીમદ ભાગવતમના તૃતીય સ્કંદના મૈત્રેય વિદુર સંવાદ નામના 20મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણમ શરણમ મમ.